નમસ્કાર. આજે આપણે ચર્ચા કરીશું કે ધાધર કે ફંગલ ઇન્ફેક્શન વિશે. એને ડર્મેટોફાઇટોસિસ ઇન્ફેક્શન કહેવાય છે. એ કોમનલી થાય કેમ કે ફૂગ આપણે કહીએ ને કે જ્યારે અ, ચામડીમાં અંદર જે જગ્યાએ ચામડી ભીની વધારે થાય, ચામડીમાં ઘસારો વધારે પડે, એટલે કે અ, બગલમાં થાય, સાથળમાં થાય, એ જગ્યાએ ઘણા કુંડાળા પડતા હોય છે અને ખંજવાળ આવતા હોય છે. આને કોમનલી લોકો ધાધર સમજે છે. હવે ગોળ કુંડાળા જે પડે છે ને, એ બધી ગોળ કુંડાળા ધાધર નથી હોતી. ઘણી બધી કન્ડિશન આવે છે, જેમ કે પિટ્રિયાસિસ રોઝિયા કહેવાય છે, એ એક જાતનું વાયરલ ઇન્ફેક્શન છે કે એના અંદર પણ ગોળ ચકામાં પડે છે. બીજું ગ્રેન્યુલોમા એન્યુલર નામની કઈ કન્ડિશન આવે છે, એમાં ગોળ કુંડાળા પડે છે. સેમ ધાધર જેવું જ લાગે તમને દૂરથી, પણ એમાં ખંજવાળ ના આવતી હોય. બીજી વસ્તુ, આવું નવું સેમ લેપરસીમાં થાય. લેપરસીમાં ગોળ કુંડાળા પડે છે, પણ એમાં ખંજવાળ પણ ના આવતી હોય છે, પેશન્ટને સંવેદના પણ ના હોય. એટલે એ દરેક માટે અલગ અલગ ડિફરન્શિએટિંગ ટેસ્ટ આવે છે કે એ ડાયગ્નોસિસ વગર લોકો ગોળ કુંડાળાને ધાધર સમજીને દવા મમ- મહિના મહિના, ત્રણ ત્રણ મહિના, ચાર ચાર મહિના ચાલુ રાખે છે, ખોટી વસ્તુ છે. એટલે સૌથી પહેલા લોકોને હું અપીલ કરીશ કે ધાધર માટે બોર્ડ સર્ટિફાઈડ ડર્મેટોલોજીસ્ટની સલાહ લઈ અને પછી ટ્રીટમેન્ટ ચાલુ કરો. ઓવર the counter સ્ટીરોઇડવાળી ટ્યુબો કે ટ્રિપલ કોમ્બિનેશનવાળી ટ્યુબો લગાવવાની સદંતર લોકોને ના પાડું છે કે એના કારણે લોંગ ટર્મ બહુ ખરાબ એના કોમ્પ્લિકેશન, આડઅસર ઊભી થતી હોય છે. નમસ્કાર.